નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ચાર હજાર ત્રણસો ચારની ગુજરાત સબઓર્ડિનેટ સર્વિસ એટલે કે જી એસએસની કોમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની જે જાહેરાત બહાર પડેલી, એટલે કે બસો બાર નંબરની જાહેરાત બે હજાર ત્રેવીસ ચોવીસ હમણાં જ થોડા સમય પહેલાં બહાર પડેલી, એના પરીક્ષાની તારીખ આવી ગઈ છે. સાથે આ પરીક્ષાના ફોર્મ ભરાવાના પણ અત્યારે ચાલુ છે, એટલે તમારી પાસે સમય છે કે તમે પરીક્ષાની બરાબરની તૈયારી કરી શકો. તો પરીક્ષાની તારીખ તમે જાણી શકો છો. સાથે આના માટે મેં અલગથી વીડિયો બનાવેલો છે કે તમારે ફોર્મ કઈ રીતે ભરવા. તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી પરીક્ષાના ફોર્મ ભરાય છે, તમે જાણો છો. સાથે આ સંયુક્ત પરીક્ષા કમ્પ્યુટર આધારિત છે, એટલે કે ઘણા સેશનમાં લેવાશે, એટલે કે એક બે દિવસમાં પૂરી નહીં થાય, એકાદ મહિનો જેવી ચાલશે. એના લીધે આ પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. અને આ જે પરીક્ષા લેવાની છે એનો પરીક્ષાનો સંભવિત મહિનો પરીક્ષાનો સંભવિત મહિનો પણ જાહેર થઈ ગયો છે, એટલે કે માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં પરીક્ષા લેવામાં આવશે. તો માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસ બધાએ નોંધી રાખવા જેવી છે. તમારી પાસે સમય ઓછો છે અને તૈયારી વધારે કરવાની એવું છે બધું. અત્યારે એસએસસી જીડીની પરીક્ષા તમારી સામે છે, ફોરેસ્ટની પરીક્ષા ફેબ્રુઆરી સાતમીથી ચાલુ થઈ રહી છે, સાથે ડ્રાઈવરની ભરતીના કોલ લેટર નીકળવાના ચાલુ છે અને આ ક્લાર્કની જે પ્રિલિમ પરીક્ષા છે એની માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં લેવાઈ જશે એવું હસમુખ પટેલ સાહેબે લખ્યું છે. એટલે પરીક્ષા પણ સમજી જ લ્યો કે માર્ચ એપ્રિલમાં છે જ, એટલે તમારી પાસે ફેબ્રુઆરી એક મહિનો છે એવું ગણી શકાય. જાન્યુઆરી તો ગયો, તો તમારી પાસે ચાળીસ પચાસ દિવસ છે. તો તૈયારી કરવા માટેનો બહુ ઓછો સમય છે, એટલે તૈયારી તમારે કરવી જ પડશે. તો માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં પરીક્ષા લેવાની છે. સાથે આ પરીક્ષા છે એનો અભ્યાસક્રમ પણ આવી ગયો છે, તો આપણે અભ્યાસક્રમની ચર્ચા તમારી સમક્ષ કરી લઈએ. તો આ જે પરીક્ષા છે એ સંયુક્ત પરીક્ષા છે, એટલે કે ચાર હજાર ત્રણસો ચારની જગ્યાઓ છે, એમાં એની પ્રિલિમ પરીક્ષા છે એ સંયુક્ત એટલે કે ભેગી છે, અને જે મુખ્ય પરીક્ષા છે એ બંનેની અલગ અલગ લેવાશે અને ઉમેદવારો પણ અલગ રીતે પાસ કરાશે. એટલે કે બંને પરીક્ષા ગ્રુપ એની છે એના માટે સાત ગણા ઉમેદવાર પાસ કરાશે, સાતના કદાચ પંદર ગણા થઈ શકે છે ઈડબ્લ્યુએસ કેટેગરીના લીધે, અને ગ્રુપ બી છે એના પણ સાતના પંદર ગણા થઈ શકે છે. પછી ઘણા ઉમેદવાર એવા હશે કે ગ્રુપ એમાં ફોર્મ ભર્યું છે અને ગ્રુપ બીમાં નહીં ભર્યું, તો એ ગ્રુપ એમાં એમનું મેરિટ સારું હશે તો પાસ થશે. ઘણા ઉમેદવાર એવા હશે કે ગ્રુપ બી માટે જ ફોર્મ ભર્યું છે તો એ ગ્રુપ બીના મેરિટમાં આવશે. ઘણા એવા હશે કે ગ્રુપ એ અને બી બંનેમાં ભર્યું છે, તો ગ્રુપ એ અને બી બંનેમાં જે ફોર્મ ભર્યું છે એ બંનેમાં મેરિટ યાદી અલગ અલગ બનવાની છે, તો તમને બંને પરીક્ષા આપવાનો ચાન્સ મળે.
એવી આપણે ઈચ્છા રાખીએ છીએ. અને સાથે તમારો હક છે બંને પરીક્ષાઓ ઉપર, એટલે બંને પરીક્ષાઓ તમને આપવા મળશે અને પછી તમારા મેરિટ ઉપર જશે. ગ્રુપ એનું મેરિટ કેટલું અટકે છે, ગ્રુપ બીનું મેરિટ કેટલું અટકે છે, બરાબર. આ સારું મેરિટ હશે અને બંને જગ્યાએ ચાન્સ મળે એવી શક્યતાઓ છે. તો એનો અભ્યાસક્રમ આવી ગયો છે પ્રાથમિક પરીક્ષાનો, પ્રિલિમ પરીક્ષાનો. તો combine competitive exam group A અને બી બંને માટે પરીક્ષા એક જ પરીક્ષા છે, એટલે કે સો માર્ક્સનું એક પ્રશ્નપત્ર આવવાનું છે. તો આના કુલ સો માર્ક્સ છે. સાથે આ જે પરીક્ષા છે એ વિકલ્પ આધારિત છે, એટલે કે ઓએમઆર શીટમાં સો વિકલ્પો તમારી સામે પૂછાશે, એટલે સો પ્રશ્નો હશે. આ સો પ્રશ્નો છે એમાં દરેક પ્રશ્નોના ચાર વિકલ્પ હશે, બરાબર. એટલે કોઈ પાંચ વિકલ્પ મનમાં રાખતા હો તો નહીં આવે, ચાર જ વિકલ્પ છે, એ, બી, સી અને ડી, બરાબર. આ ચારમાંથી એક જ વિકલ્પ પસંદ કરવાનો થશે. ક્યાંક બે પણ હોઈ શકે છે અને ક્યાંક ત્રણેય હોઈ શકે છે, પણ જવાબ તરીકે તમારે એક જ લખવાનો છે. સાથે સાચા જવાબ માટે એક માર્ક્સ પૂરો મળશે. સાથે આ પરીક્ષામાં જે સો માર્ક્સની પરીક્ષા છે, સંયુક્ત પરીક્ષા, એમાં નેગેટિવ માર્કિંગ પણ છે. તો તમે ખોટો જવાબ લખશો, એટલે કે ખોટો પ્રશ્ન તમારો એક પડશે તો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કપાશે, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ એ અને પ્રશ્ન ખોટો પડે એનો એક ગુણ, એટલે કે એક પોઈન્ટ પચીસનું તમારે મોટું નુકસાન થાય છે. તો નેગેટિવ માર્કિંગ છે, વીસ માર્ક્સ, વીસ ખોટા પ્રશ્નો તમે લખશો તો તમારા પાંચ માર્ક્સ એમ એ કપાઈ જશે, બરાબર. તો આ રીતે દર ચાર પ્રશ્નો એક માર્ક્સ તમારે નેગેટિવ થશે, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે તો ઝીરો પોઈન્ટ પચીસ તમારે બધાએ યાદ રાખવાનું છે. સાથે આમાં કુલ ચાર પાર્ટ, એટલે કે સિલેબસમાં ચાર વસ્તુ પૂછાવાની છે. એમાં પાર્ટ એ, બી અને ડી ત્રણેય ગુજરાતીમાં પૂછાશે અને જવાબ પણ તમારે ગુજરાતીમાં લખવાના છે. અને પંદર ગુણનું અંગ્રેજી છે, એ બધું જ અંગ્રેજીમાં લખેલું છે, એના ઓપ્શન પણ અંગ્રેજીમાં આપેલા હશે અને તમે આ પાર્ટ સી છે એ અંગ્રેજીમાં લખવાનો રહેશે. તો આ સો માર્ક્સની પરીક્ષાનો અભ્યાસક્રમ તમારી સમક્ષ છે, એની આપણે ચર્ચા કરી લઈએ. તો શરૂઆતનો જે પાર્ટ એ છે એ રિઝનિંગનો છે, એટલે કે તર્કશક્તિનો છે. તો આમાં ચાળીસ પ્રશ્નો આવશે અને ચાળીસ ગુણના છે અને ગુજરાતીમાં આવશે, બરાબર. તો રિઝનિંગ આ વખતે બહોળું પૂછવાનું છે, એટલે કે ચાળીસ ગુણનું રિઝનિંગ આવશે. સાથે ત્રીસ ત્રીસ ગુણનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ આવશે. તો આ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે છે એને માત્રાત્મક યોગ્યતા કહેવાય. યોગ્યતા એટલે લાયકાત. તો તમે માત્રાત્મકની જે યોગ્યતાઓ છે એમાં કેટલા કુશળ છો એની ચર્ચા આમાં કરેલી છે. માત્રાઓમાં ત્રણ વસ્તુ આવશે. એક તો સંખ્યા આવશે, તો સંખ્યાઓની જે શ્રેણીઓ આવે છે બધું જ આવશે આમાં. બીજું આમાં વિશ્લેષણ આવશે, એટલે કે તમે નકશો હોય, આલેખ હોય, ચાર્ટ હોય, કોઈ ટેબલ હોય, એનું તમે અર્થઘટન કેવું કરી શકો છો એ એનું વિશ્લેષણ આવશે. અને ત્રીજું આમાં તમારી તર્કશક્તિ મપાશે. તો આ ત્રણેય તર્કશક્તિમાં લોજિક આવશે, બરાબર. તો આમાં ત્રણેય માત્રાઓ તમારી માપવામાં આવશે અને આ ત્રણેય માત્રાઓના જવાબ આપવા તમે કેટલા યોગ્ય છો એટલે એના આધારે નામ પડ્યું છે ક્વોન્ટિટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે માત્રાત્મક યોગ્યતા તમારી કેટલી છે, લાયકાત કેટલી છે, એનું માપન આમાં થશે. તો આમાં ટૂંકમાં ત્રણ વસ્તુ મપાશે. એમાં એક સંખ્યાત્મક જ્ઞાન તમારું કેવું છે, એક બીજું તર્કશક્તિ કેવી છે, બે, અને ત્રીજું વિશ્લેષણ કરીને તમે અર્થઘટન કેવું કરી શકો છો. આ ત્રણેય વસ્તુઓ આ અભ્યાસક્રમમાં આપવામાં આવશે. તો આ ગુજરાતીમાં પૂછાશે અને એમાં ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ માર્ક્સનું છે. તો ટૂંકમાં ગણિત અને તર્કશક્તિ, રિઝનિંગ અને આ જે છે આ બંને સિત્તેર ગુણનું છે. તો બહોળું છે, ઘણું બધું પૂછાવાનું છે. તમારી પાસે સમય માત્ર એક જ કલાક છે, એટલે કે સાઠ મિનિટમાં તમારે બધું લખવાનું છે. એટલે તમારે સમય મેનેજ કરવો ખૂબ જ જરૂરી છે. સાથે અત્યારે જાજી ઘણી બધી પરીક્ષાઓ છે અને તમારે બધી પરીક્ષાઓને તૈયારી એક સાથે કરવાની છે, એ પણ તમારા માટે મોટી ચેલેન્જ, પડકાર છે, પણ થઈ જશે બધું આયોજનબદ્ધ કરશો તો. સાથે ઇંગ્લિશ, તો ઇંગ્લિશમાં પંદર પ્રશ્નો પૂછાશે અને પંદર ગુણ છે અને તમામ પ્રશ્નો અંગ્રેજીમાં પૂછાશે, બરાબર. ટૂંકમાં આમાં વ્યાકરણ છે, અનુવાદ છે, આપણે ચર્ચા કરીએ જ છીએ. અને હવે ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતીનો પાર્ટ ડી છે, તો ગુજરાતી પણ પંદર માર્ક્સનું પૂછાવાનું છે. તો આમાં પંદર ગુણનું છે, પંદર પ્રશ્નો છે અને બધા જ ગુજરાતીમાં પૂછાશે. તો ગુજરાતી અંગ્રેજી બંને થઈને ત્રીસનું છે. પછી રિઝનિંગ ચાળીસ ગુણનું છે, સિત્તેર, અને ત્રીસ ગુણનું ક્વોન્ટિટિવ એપ્ટિટ્યૂડ છે, એટલે કે માત્રાત્મક યોગ્યતાવાળા પ્રશ્નો છે. તો આમ કરીને સો માર્ક્સનો તમારે સિલેબસ છે. હવે આ જે સિલેબસ સો માર્ક્સનો છે એની આપણે ચર્ચા વિસ્તૃત રીતે કરી દઈએ, ક્યાંથી શું પૂછાય છે, એના માટે શું વાંચવું જોઈએ, એની બધી જ વાત કરી લઈએ. તો પરીક્ષાની તારીખ માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસ આવી ગઈ છે. એનો અભ્યાસક્રમ પણ તમારી સમક્ષ છે. બસ હવે તમારું સાહસ, તમારી તૈયારી, તમારી મહેનત અને તમે જેટલો સમય આપશો એટલા સમય તમને સાચવશે. તો તૈયારી કરવાનું ચાલુ કરવું જરૂરી છે. એનો અભ્યાસક્રમ પણ વિગતવાર આવી ગયો છે. તો અભ્યાસક્રમની આપણે ચર્ચા કરી લઈએ કે શું પૂછાશે, કેવી રીતે પૂછાશે અને કઈ ચોપડીમાંથી પૂછાવાની શક્યતા છે. તો આપણે ચર્ચા ચાલુ કરીએ છીએ. તો રિઝનિંગનું પ્રશ્નપત્ર છે. આમાં રિઝનિંગ એટલે કે તર્કશક્તિ પૂછાશે. તો ચાળીસ પ્રશ્નો આવશે, ચાળીસ ગુણ પૂછાશે. ખોટો લખશો તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થશે. તો આમાં પહેલો અભ્યાસક્રમ છે પ્રોબ્લેમ્સ ઓન એજ. એજ એટલે ઉંમર. તો આમાં બધા જ ઉંમરના સમસ્યાને લગતા જે પ્રશ્નો છે, એટલે કે ઉંમરના પ્રશ્નો આવશે બધા જ.
તો ઉંમરના પ્રશ્નો આવશે, તો કે પછીની ઉંમર કેટલી, પહેલાંની કેટલી, હાલની કેટલી, આ બધા જ ઉંમરને લગતા પ્રશ્નો આવશે. તો હાલમાં એમ અને એમની ઉંમરનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે, તો છ વર્ષ પછી એમની ઉંમર છવ્વીસ વર્ષ થશે, તો એમની હાલની ઉંમર કેટલી? તો આવા બધા જ પ્રશ્નો તમારે આ ઉંમર સંબંધિત તર્કશક્તિના પ્રશ્નો આવશે. તો એમાં હાલની ઉંમર પૂછી શકે છે, પછીની પૂછી શકે છે, પહેલાંની પૂછી શકે છે. તો જેવા પણ પ્રશ્નો આવે એ બધા જ ઉંમરને લગતા હશે અને પ્રશ્નમાં ગુણ વધારે છે, એટલે કે વૈવિધ્ય હશે. ટૂંકમાં પાંચથી છ પ્રશ્નો આના આવી શકે છે. પછી વેન ડાયાગ્રામ છે, તો વેન ડાયાગ્રામની આકૃતિઓ તમે બધા જાણો છો, ગોળ આકૃતિ હોય, એક આકૃતિમાં બીજી હોય, બીજીમાં ત્રીજી હોય, તો વેન ડાયાગ્રામની આકૃતિ છે. તો આમાં પણ તમારે ઘણા બધા પ્રશ્નો આવી શકે છે. સાથે બધા કવિઓ બુદ્ધિશાળી છે, બધા ગાયકો બુદ્ધિશાળી છે, તો એના ઉપર તારણ આપેલા બે હોય, ત્રણ હોય, ચાર તારણો, તો તમારે કહેવાનું કે આ તારણ એક અનુસરે છે, બે નથી અનુસરતું. તો આવા પણ પ્રશ્નો આમાં વેન ડાયાગ્રામમાં આવશે. સાથે બધી બકરીઓ વાઘ છે, બધા વાઘ સિંહ છે, આવા પ્રશ્નો પણ આવશે. તો તમારે એમાંથી વિધાનો અનુસરવાના હશે અને કયું સાચું ખોટું છે અને કયું વિધાન અનુસરે છે તે કહેવાનું હશે. તો આ વેન ડાયાગ્રામની આકૃતિ આમાં પૂછાશે. પછી વિઝ્યુઅલ રિઝનિંગ છે. વિઝ્યુઅલ એટલે જોઈ શકાય તેવું, તર્કશક્તિને લગતું. તો આમાં ટેબલ આવશે. પછી કોણ કયો ધંધો કરે છે, કઈ કંપનીમાં કરે છે, પુરુષ છે કે મહિલા છે, એવા પ્રશ્નો પણ આમાં આવી શકે છે. તો વિઝ્યુઅલ રિઝનિંગમાં ઘણી બધી આકૃતિઓ હશે, ચાર્ટ હશે, આલેખ હશે, એ બધા પરથી પ્રશ્નો બનાવી શકે છે. પછી બ્લડ બ્લડ રિલેશન છે, એટલે કે લોહીના સંબંધો. તો આમાં લોહીના સંબંધોને લગતા પ્રશ્નો આવશે. તો એમાં ઓળખવાનું છે, માતા કહેવાય, પુત્રી કહેવાય, બહેન કહેવાય, શું કહેવાય, એના તમને ઓળખવાના પ્રશ્ન આમાં પૂછાશે. તો આ આ બધા જ જે પ્રશ્નો છે, તમે જૂના પરીક્ષાના પેપર જોશો તો ખબર પડી જશે કે લોહીના સંબંધોના પ્રશ્નો કેવા કેવા આવે છે. તો આમાં સંબંધ ઓળખવાના પ્રશ્નો આવશે, ખાસ કરીને તમારે શું થાય છે, બરાબર. પછી એર્થમેટિક રિઝનિંગ છે. તો એર્થમેટિક રિઝનિંગ એટલે આંકડાને લગતું તર્કશક્તિ, બરાબર. તો આમાં આંકડાને લગતી બધી જ શ્રેણીઓ આવી શકે છે. તો કે આંકડા પૂરો, આંકડાને આગળ વધારો, પછી એમાં એ બી સી ડીની સંખ્યાઓ પણ આપેલી હોઈ શકે છે અને એ સંખ્યાઓને છે તમને પૂરી કરવાનું પણ પૂછાય છે. દાખલા તરીકે A B D E H E F H I J L, તો આ શ્રેણીને આગળ વધારો તો આગળ કયો જવાબ આવશે? તો આ એબીસીડી આધારિત પ્રશ્નો હોઈ શકે છે. પછી સંખ્યા આધારિત હોઈ શકે છે. તો આમાં એરિથમેટિક રિઝનિંગ આ રીતનું પૂછાશે. સાથે ડેટા ઇન્ટરપ્રેટેશન, તો ડે ડેટા ઇન્ટરપ્રેટેશન એટલે ડેટા, ઘણો બધો ડેટા આપેલો હશે, એનું તમારે અર્થઘટન કરવાનું હશે. તો ડેટા રૂપે તમને ચાર્ટ પૂછી શકે છે, ગ્રાફ્સ પૂછી શકે છે અને ટેબલ પણ પૂછી શકે છે. તો આના પ્રશ્નો તમે ચાર્ટ આપેલો હશે અને એના ઉપરથી ચાર કે પાંચ પ્રશ્નો આપેલા હશે, કાં તો બે પણ આપેલા હોઈ શકે છે. તો એ ચાર્ટ તમારે સમજવાનો અને એના ઉપરથી તમારે પ્રશ્નો આપવાના છે. પછી ઘણા બધા ગ્રાફ આપેલા હોય છે, તો ગ્રાફ પિરામિડ પ્રકારનો હોય, આડો ગ્રાફ હોય, પછી વળાંકવાળી રેખાવાળો ગ્રાફ હોય, તો બધા જ ગ્રાફ પૂછાઈ શકે છે. સાથે ટેબલ પૂછાઈ શકે છે, તો એ કોઠો આપેલો હોય એના પરથી તમારે જવાબ આપવાનો હોય છે. તો આ ડેટા ઇન્ટરપ્રિટ ડેટા ઇન્ટરપ્રેટેશનના છે દાખલા. પછી ડેટા સફિશિયન્સી છે, એટલે કે સફિશિયન્સી એટલે પૂર્તતા કરવી. તો આ ડેટા પૂર્તતામાં એક તો એબીસીડીના પ્રશ્નો હોઈ શકે છે, પછી અધૂરી સંખ્યા છે એ પૂરી કરવાના હોઈ શકે છે, પછી આકૃતિઓ હોય છે, તો આકૃતિઓમાં અમુક સંખ્યા ઘટતી હોય છે વચ્ચે, એના પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આ રિઝનિંગમાં આટલું બધું છે, બરાબર. આમાં ટૂંકમાં વસ્તુ સાત છે, પણ ટૂંકમાં વાત એ છે કે બધું જ રિઝનિંગ પૂછાશે. જેટલું રિઝનિંગ છે બધું જ પૂછાવાની શક્યતા છે. એટલે રિઝનિંગ તમારે પૂરેપૂરું કરવું જરૂરી છે. અને રિઝનિંગ એવું છે કે તમને પૂરા માર્ક્સ અપાવે એવું છે, પણ સમય વધારે લેશે, એટલે તમે જેમ બને એમ ઝડપી એના જવાબ આપી શકો એ રીતની તમારે આની તૈયારી કરવાની છે. ને આની તૈયારીમાં ખાસ તમારે સરકારી જેટલી પણ પરીક્ષાઓ લેવાય છે એમાં તર્કશક્તિના જે પણ જૂના પ્રશ્નો પૂછાય છે એ જૂના પેપરની જેટલી પ્રેક્ટિસ કરશો એટલા માર્ક્સ તમારે ઘણો બધો ફાયદો થશે. તો એ રીતની તમારે પ્રેક્ટિસ કરો એ તમારા માટે હિતાવહ છે. સાથે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, ટૂંકમાં માત્રાત્મક યોગ્યતા. માત્રાત્મક યોગ્યતા ટૂંકમાં તમારું ગણિતમાં તમે કેવા છો એનું માપન કરવાનો આમનો પ્રયત્ન છે. તો આમાં ગણિત તમારે પૂછાશે. તો ગણિત ત્રીસ પ્રશ્નો છે, ત્રીસ ગુણનું છે, બધા જ પ્રશ્નો ગુજરાતીમાં પૂછાશે. તો આમાં નંબર સિસ્ટમ છે, નંબર એટલે સંખ્યા, તો સંખ્યાઓ બધી સંખ્યાઓમાં પૂછાશે. પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક છે, સમય સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે, આ બધા જ જેટલા જાતની સંખ્યાઓ છે બધી જ આમાં પૂછાશે. પછી સિમ્પ્લિફિકેશન અને એલજેબ્રા છે, તો આમાં સરળી સરળીકરણ આવશે અને બીજા જે સમીકરણો છે એનું પૂછાશે. તો આમાં સાદું રૂપને બધું આવી શકે છે, તો એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડશે. પછી અર્થમે એર્થમેટિક અને જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે, તો આમાં અર્થમેટિક એટલે આંકડા, સંખ્યાને લગતું ગણિત છે અને જીઓમેટ્રિક છે, તો જીઓમેટ્રિક ભૌમિતિને લગતું છે. તો આમાં તમારે ક્ષેત્રફળ, પરિમિતિ આ બધું જ આવશે. ત્રિકોણામિતિ, ગોળાનું ઘનફળ છે, આ બધું ગણિત પૂછાશે. પછી એવરેજ છે, એવરેજમાં તમારે સરેરાશ પૂછાશે. તો સરેરાશના દાખલા તમે બધા જાણો છો કે પાંચ ખેલાડીઓએ પાંચ અલગ અલગ ઇનિંગમાં આટલા રન કર્યા છે, તો સૌથી વધારે સરેરાશ કોની છે કે ઓછી કોની છે, આવા ગમે તે સરેરાશના દાખલા આવી શકે છે. પછી પર્સન્ટેજ છે, એટલે કે ટકાવારી પૂછશે, તો ટકાવારીના ઘણા બધા જુદા જુદા દાખલા આવી શકે છે, તો ટકાવારી શોધવાની તમને પૂછાય છે. પછી પ્રોફિટ ને લોસ છે, એટલે નફો ખોટના દાખલા આવશે. તો નફો ખોટના દાખલા તમે બધા જાણો છો, બરાબર? પડતર કિંમત, ખરીદ કિંમત, ખરાજાત, આ બધા દાખલા અને સાથે એમાં નફો કેટલો છે, ખોટ કેટલો છે, આ બધું શોધવાનું આવશે. પછી રેશન અને પ્રોપેશન છે, તો આમાં ગુણોત્તર પ્રમાણ, ગુણોત્તર અને પ્રમાણ છે, તો ગુણોત્તર અને પ્રમાણના દાખલા આવશે કે આણે આટલા સમયમાં કામ કર્યું તો એમના પગારનો ગુણોત્તર કેટલો છે, કોને કેટલો પગાર મળશે. પછી ગુણોત્તર અને પ્રમાણ છે, એમાં વ્યસ્ત પ્રમાણ અને સમપ્રમાણ એના પણ દાખલા આવી શકે છે. તો ગુણોત્તર પ્રમાણ. પછી પાર્ટનરશીપ છે, ભાગીદારી છે, તો કંપનીઓ ચાલતી હોય એમાંથી એક આટલા સમયમાં કામ કરે, બીજો આટલા સમયમાં કરે, તો કોને કેટલો લાભ થશે કાં તો કોને કેટલો પગાર મળશે, એ આ ભાગીદારીના દાખલામાં ઘણા બધા આવશે. પછી ટાઈમ અને વર્ક છે, તો સમય સમય અને કામના દાખલામાં પૂછાશે, તો કેટલા સમયમાં કેટલું કામ કર્યું એ દાખલા આવશે. પછી પછી પેલી પાણીની પાઇપવાળા દાખલા આમાં આવે છે, એ પછી નળ ચાલુ કરો તો એ બધું આમાં આવશે. સાથે ટાઈમ, સ્પીડ અને ડિસ્ટન્સ, તો આમાં સમય, ઝડપ અને અંતર, સમય અને ઝડપ અને અંતરના દાખલા આવશે, એટલે કે રેલવે આટલા સમયમાં આટલું ડિસ્ટન્સ કવર કરે. પછી હોડીના દાખલા આવે છે, તો આ બધા જ દાખલામાં પૂછાઈ શકે છે. સાથે વર્ક, વેજીસ અને ચેઇન રૂલ. વર્ક એટલે કામ અને વેજીસ એટલે મહેનતાણું, તો કામ અને મહેનતાણાના દાખલા આવશે. તો એ આટલા સમયમાં કામ કરે છે, બી આટલા સમયમાં કામ કરે છે, તો સંયુક્ત કામનો દર કેટલો છે, તો આ દાખલા અહીં પૂછાઈ શકે છે. તો આ કામ અને કામના દરના દાખલા છે. અને છેલ્લે ચેઇન રૂલ છે, તો ચેઇન એટલે સાંકળ. તો સાંકળમાં પેલા જે ત્રીજા નંબરે બેઠો છે અને એક સાતમા નંબરે બેઠો છે, તો એમનો તમારે ક્રમ નક્કી કરવાનો આવશે. પછી સામસામે બેઠા હોય તો કોની બાજુમાં કોણ બેઠું છે એ પણ નક્કી કરવામાં આવે.
તો આ રીતનું ગણિત આ વખતે પૂછાવાનું છે. તો આ બધું ટૂંકમાં ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, એમાં તમારે માત્રાત્મક રીતે ગણિત પૂછાશે. આ ગણિત છે ત્રણ રીતનું પૂછાશે. એક આંકડાકીય ગણિત પૂછાશે, બીજું તમે આમાં તર્કશક્તિ કરી શકતા એવું, અને ત્રીજું અર્થઘટન કરી શકતા એવું ગણિત પૂછાશે. ટૂંકમાં આ જે રિઝનિંગ છે એને મળતું આવે એવું ગણિત પૂછવાના છે. તો આ સિત્તેર માર્ક્સનું ગણિત અને રિઝનિંગ બંને થઈને છે, એમાં સિત્તેર પ્રશ્નો પૂછાશે અને આ બધા એવા માર્ક્સ છે કે એકદમ રોકડીયા માર્ક્સ છે. એટલે તમે આમાં જેટલા મજબૂત હશો એટલા તમારા ગુણ સારા આવશે. ટૂંકમાં ગણિત અને રિઝનિંગ આ બે વસ્તુ છે એને તમે પાછળથી ગણજો. એટલે તમે જે અંગ્રેજી અને ગુજરાતીના ત્રીસ પ્રશ્નો છે એમાંથી તમે ઓછા સમયમાં સારા માર્ક્સ લાવી શકો, એટલે પહેલું એ કરી દેજો, પછી આ ગણિત અને રિઝનિંગ રાખજો, બરાબર. ત્રીજા નંબરે આપણા અભ્યાસક્રમમાં ગુજરાતી છે, આ ગુજરાતી ચોથા નંબરે છે, બરાબર. ત્રીજા નંબરે અંગ્રેજી છે, તો અંગ્રેજીને આપણે ચર્ચા કરી લઈએ. તો અંગ્રેજી પંદર ગુણનું પૂછાવાનું છે, પંદર માર્ક્સનું છે. એમાં ટેન્સ અને વોઇસ, તો ટેન્સ બાર પ્રકારના જે કાળ આવે એ અને વોઇસ, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, બે પ્રકારના વોઇસ અને એની અંદર ઘણા છે પ્રકાર. તો આ બાર પ્રકારના, ચાર વર્તમાન, ચાર ભૂતકાળના, ચાર ભવિષ્યના કાળ છે, એ કાળને લગતા પ્રશ્નો આવશે. સાથે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, તો આ પણ તમારે પૂછાશે. તો આ કાળ મોઢે કરશો તો એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ તમારે સરળ રહેશે. સાથે નેરેશન ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પૂછાશે. તો આ નેરેશનના દાખલા છે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ. તો આના વિધાનો આપેલા હોય છે કે ડાયરેક્ટ રમણ આવું કહે છે તો રમણ અડાયરેક્ટમાં કેવું કહેતો હશે, બરાબર. તો આમાં પણ કાળને લગતા ઘણા છે. તો આ વિધાનો તમારે સારું અંગ્રેજી આવડતું હશે તો તમે માર્ક્સ મેળવી શકો છો. Use of article and determine determiners, તો આર્ટિકલ એ એન the, આ ત્રણ આર્ટિકલના પ્રશ્નો આમાંથી પૂછાશે. અને પછી બીજા સુદૃઢકો છે એના પ્રશ્નો પૂછાશે. તો આ આર્ટિકલના પ્રશ્નો છે તમારી સામે. પછી એડવર્બ, એડવર્બ એટલે ક્રિયા વિશેષણ, બરાબર. અંગ્રેજીમાં ઇન ટુ ને આ બધા છે એ બધા ક્રિયા વિશેષણ છે, ટુ ને આ બધા, તો આ ક્રિયા વિશેષણના દાખલા પૂછાશે. પછી નાઉન, નામ, નામના દાખલા પૂછાશે. તો વ્યક્તિવાચક નામ છે, સમૂહવાચક છે, દ્રવ્યવાચક છે, આ બધા જ અંગ્રેજીમાં નામ પૂછાશે. પછી પ્રનાઉન એટલે સર્વનામ, તો નામની જગ્યાએ જે વપરાય એને સર્વનામ કહે છે. તો એમાં ઈટ છે, ધે છે, ધેર છે, ધેટ છે, ધીસ છે, આ બધા જ સર્વનામ તરીકે ઓળખાય છે. પછી વર્બ છે, ક્રિયાપદો છે, તો આમાં ક્રિયાપદના દાખલા પૂછાશે. દાખલા તરીકે ફ્લાઇંગ છે, રનિંગ છે, આ બધા જ પછી યુઝ ઓફ પ્રિપોઝિશન, તો આ પ્રિપોઝિશનમાં in, on, under, over, front આ બધા જ પૂછાશે, આ બધા જ પ્રિપોઝિશન પૂછાશે. પછી છઠ્ઠા નંબરે યુઝ ઓફ ફ્રેઝલ વર્બ છે, તો આમાં રૂઢિપ્રયોગો આવશે, તો રૂઢિપ્રયોગો વાક્યમાં આપેલા હશે, નીચે ચાર જવાબ હશે. ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ, તો ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ છે તો સાદામાંથી સંયુક્ત વાક્ય, સંયુક્તમાંથી જટિલ, પછી વિધાનમાંથી ન નકાર, હકારમાંથી નકાર, આવા બધા વાક્યો બદલવાના આવશે. પછી one word one word sub substitution substitution છે, એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો શબ્દ સમૂહ માટે એક શબ્દ અંગ્રેજીમાં પૂછાય, એ તમારે તૈયાર કરવાના રહેશે. પછી સિનોનિમ્સ અને એન્ટોનિમ્સ છે, એટલે કે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો છે. સાથે કમ્પ્રિહેન્શન છે, તો કમ્પ્રિહેન્શનમાં તમારે ફકરો આવશે અને ફકરા પરથી પ્રશ્નો જવાબ આપવાના થશે. તો ટૂંકમાં આ પંદર ગુણનું અંગ્રેજી વ્યાકરણ છે, એમાં નાનકડો ફકરો આપીને બે ત્રણ ગુણનું પૂછાઈ શકે છે. પછી જમ્બલ્ડ વર્ડ્સ અને સેન્ટેન્સ છે, તો આમાં શબ્દો અને વાક્ય પૂછશે, એમાં અમુક સ્પેલિંગ ખોટા એવા પણ પૂછી શકે છે, અમુક વાક્યો સુધારવાના હોય એવા પણ પૂછી શકે છે. તો સાથે તમે એક જ જેવા સ્પેલિંગ હોય એવા પણ તમને પૂછી શકે છે અને અલગ તારવવાનું કહી શકે છે. સાથે translation from English to Gujarati, આમાં અંગ્રેજીમાંથી ગુજરાતી અનુવાદ પણ તમારે પૂછાશે. ટૂંકમાં અંગ્રેજીનું પેપર છે, અંગ્રેજી વધારે પૂછે એવું છે. ટૂંકમાં જીપીએસસી જે અગાઉ પૂછતી હતી એવું ગૌણ સેવાએ ચાલુ કર્યું છે, બરાબર. ટૂંકમાં તમે આવું અંગ્રેજી પૂછશે એના માટે તમે જૂના પેપર જોશો તો તમને રફ આઈડિયા આવી જશે અને કેવી રીતે તૈયારી કરવી એ પણ ખબર પડશે. ટૂંકમાં જૂના પેપર જુઓ તો તમારે પચાસ ટકા તૈયારી થઈ જાય છે. તો અને બીજું એ કે હસમુખ પટેલ સાહેબે જે પેપર લીધા છે, એક પોલીસની પરીક્ષા લીધી છે, અગાઉ જે પેપર ફૂટ્યું હતું એમાં તમને રિઝનિંગનું બધું સારું જોવા મળશે કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. સાથે બીજી એમણે કોઈ પરીક્ષાઓ લીધી હોય એમના હેઠળ તો એ પણ તમે પ્રશ્નો જોઈ શકો છો અને એક અંદાજ તમને આવી શકે છે કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો અભ્યાસક્રમ સાથે સાથે જૂના પેપર તમારે જોવા ખૂબ જ જરૂરી છે. ચોથા નંબરે આપણે ગુજરાતી છે, તો ગુજરાતીની ચર્ચા કરી લઈએ. તો ગુજરાતી પંદર ગુણનું પૂછાવાનું છે, પંદર પ્રશ્નો છે. તો ગુજરાતીની અંગ્રેજી આ ત્રીસ ગુણનું છે બંને. આ બંને એવા વિષયો છે, આ મજબૂત હશે તો ઓછા સમયમાં તમારે વધારે ગુણ અપાવશે.
અને બહુ ફાયદો થશે. તો આના માટે તમારે બેઝિક, હસમુખ પટેલ સાહેબ તમને ખબર છે બધું જ જીસીઆરટીમાંથી વધારે પૂછે છે, એટલે તમારે ક્લાસીસના ખર્ચા ન કરવા પડે. તો આના માટે તમારે જીસીઈઆરટી ખાસ કરીને આઠમાનું ગુજરાતી, નવમાનું ગુજરાતી, દસમાનું ગુજરાતી અને અગિયાર બારનું ગુજરાતી વ્યાકરણ કરવું જરૂરી છે. તો આમાં રૂઢિપ્રયોગનો અર્થ અને પ્રયોગ આવે છે, તો રૂઢિપ્રયોગો પૂછાશે. પછી કહેવતોનો અર્થ, કહેવતો તમે જાણો છો બધા. સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, તો સમાસને છૂટા પાડવાના છે અને કયા પ્રકારનો સમાસ છે કહેવાનું છે. તો મધ્યમ પદલોપી છે, તત્પુરુષ, આ બધા સમાસ પૂછી શકે છે. કહેવતોમાં સમાનાર્થી કહેવત, વિરુદ્ધાર્થી કહેવત અને ખુદ કહેવતનો અર્થ પૂછી શકે છે. રૂઢિપ્રયોગમાં પણ એવું છે, એનો અર્થ પૂછી શકે છે અને એનો પ્રયોગ કરવાનો પણ પૂછી શકે છે. સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો પૂછી શકે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો આ અંગ્રેજીમાં છે એવું જ છે. પછી વાક્ય પરિવર્તન પૂછે તો વિધાનમાંથી આકારમાંથી નકાર વાક્ય, સાદામાંથી સંયુક્ત વાક્ય એ રીતનું પૂછે. સંયુક્તમાંથી સાદું ઓળખવાનું કે તો વાક્ય પરિવર્તન પૂછે. કર્મણીમાંથી કર્તરી, આ એ પ્રકારનું છે, બરાબર. પછી ભાવે પ્રયોગ, પ્રેરક, આ બધા વાક્ય પૂછી શકે છે. પછી સંધિ જોડો કે છોડો, તો સંધિ જોડવાની છે અને છોડવાની છે, તો બંને પૂછાઈ શકે છે. જોડણી શુદ્ધિ, તો ખોટી જોડણીમાંથી સાચી જોડણી તમારે શોધવાની છે, તો ચાર આપી લે, એમાં એક સાચી છે, તો આમાં જોડણી સુધી પૂછાશે. પછી લેખન સુધી ને ભાષા સુધી, તો આમાં વાક્ય ખોટું લખેલું છે, એમાં વાક્યમાં ભૂલ તમારે ઓળખવાની છે કે અહીં શું ભૂલ છે. તો ભાષા સુધી લેખન સુધી બંને એક જ છે, બરાબર. ટૂંકું વાક્ય જ પૂછશે. ગદ્ય સમીક્ષા છે, તો આમાં ફકરા આધારે પ્રશ્નોનો જવાબ તમને લખવાનું પૂછાશે. પછી અર્થગ્રહણ છે, તો અર્થગ્રહણમાં પણ ફકરા આધારે પ્રશ્નોનો જવાબ, સાથે આમાં સમીક્ષા સંક્ષેપીકરણ પણ પૂછી શકે છે. અને છેલ્લે ગુજરાતી અંગ્રેજી ભાષાંતર છે, તો ગુજરાતી અંગ્રેજી ભાષાંતરમાં તમારે ગુજરાતીમાંથી અંગ્રેજી ભાષાંતર કરવાનું આમાં પૂછાશે, બરાબર. તો વાક્ય આપેલા ગુજરાતી, તો એમાં અંગ્રેજી શું છે તમારે ઓળખવાનું થાય. તો આ રીતનો તમારે અભ્યાસક્રમ છે પ્રાથમિક પરીક્ષાનો. સાથે પ્રાથમિક પરીક્ષા બહુ નજીક છે એટલે થોડા સમય વધારે કરવાનું છે. ટૂંકમાં જે સરકારી ચોપડીઓ છે એને તમે વળગી રહેશો તો ગુજરાતી અંગ્રેજીમાં તમારે ઘણો ફાયદો થશે. પછી તર્કશક્તિને રિઝનિંગમાં જૂના પેપરોને વળગી રહેશો તો તમારે ઘણો બધો મોટો ફાયદો થશે. પછી બેઝિક બુક તમે તર્કશક્તિની અને ગણિતની તો તમે વાંચતા હો છો એટલે તમને અનુભવ છે જ. એમાં ઘણી બધી ચોપડીઓ અત્યારે માર્કેટમાં છે, તમને જે પસંદ હોય એ માર્કેટ તમે તર્ક એ ચોપડી એ બુક તમે પસંદ કરી શકો છો. તો એમાં મારે કંઈ સલાહ આપવાનો જેવું મને લાગતું નથી. સાથે આ રીતનું તમારે પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ છે.
અને જૂના પેપર જેટલા જોશો એટલો તમને બહુ ફાયદો થશે અને ટૂંકમાં અડધા પ્રશ્નો તો એમાંથી બેઠા જ આવશે. એટલે તમે જૂના પ્રશ્નોનું જેમ બને એમ સોલ્યુશન વધારે કરો, ખૂબ જ પ્રેક્ટિસ કરો. ગણિતમાં પ્રેક્ટિસની જરૂર છે, એટલે તમે સમયનું મેનેજમેન્ટ કરી શકો અને ઓછા સમય વધારે માર્ક્સ લાવી શકો. આપ સૌને પરીક્ષા માટે એડવાન્સમાં અભિનંદન અને આપ સૌનો દિલથી ધન્યવાદ માનું છું. સાથે ચેનલ પસંદ પડે તો લાઇક, શેર, કોમેન્ટ વિડીયોને કરતા રહેજો અને ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, જેનાથી એ પણ આનો લાભ લઈ શકે. તમારી પરીક્ષા માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં છે. હાલ ફોર્મ ભરાવાનું ચાલુ છે. ફોર્મ સાથે સાથે આની પરીક્ષાની તારીખ આવી ગઈ છે, તમારા માટે ખૂબ જ મહત્ત્વની વાત છે. એટલે તમારી પાસે સમય છે તો બધા જ એક જોરદાર ટાઈમ ટેબલ બનાવીને તૈયારી આઠ નવ કલાકની થાય એવા પ્રયત્ન કરજો. Wish you all the best. Thank you.